વેડહારના ડેપ્યુટી કમાન્ડન્ટ કલજીભાઈ સોઢાનું ભવ્ય સ્વાગત અને સન્માન સમારોહ. Story report by Malshi Matang, Nirona.
મારી જિંદગીની જે શરૂઆત છે સ્કૂલ ટાઈમથી જ, હું લગભગ ઓગણીસો એંસીથી કરી ઓગણીસો ત્ર્યાસી સુધી ગુજરાત કુસ્તીમાં ચેમ્પિયન રહ્યો છું અને મેં ઓલ ઇન્ડિયામાં પણ નેશનલમાં ત્રણથી ચાર વખત પાર્ટિસિપેટ કરેલો છે. અને શરૂઆતથી મારી ઈચ્છા હતી કે ફૌજમાં દેશની સેવા કરવાનું તક મળે અને ભાગ્યમાં લખેલો હતો. અને હું સશસ્ત્ર સીમા બલમાં ઓગણીસો પિચ્યાસીમાં શરૂઆત એક નાની એવી પોસ્ટથી, કોન્સ્ટેબલની રેન્કથી શરૂઆત કરી અને જિંદગીમાં ઘણા બધા પડાવો આવ્યા અને ધીરે ધીરે ટ્રેનિંગો, હાર્ડ ટ્રેનિંગો કરી અને એનો ફલ સ્વરૂપે આજ મેં સાત ચાલીસ વર્ષની સર્વિસમાં સાત પ્રમોશન લીધા છે અને આજે હું એક ડેપ્યુટી કમાન્ડન્ટના રેન્કમાં સશસ્ત્ર સીમા બલથી રિટાયર થઈને આવ્યો છું અને મારા માટે બહુ ખુશીની વાત છે. અને સાથે મારા પરિવારનો સહયોગ હંમેશા રહ્યો જ છે. અને શાયદ તમને ખ્યાલ હશે કે ગુજરાતના બહુ કમ જ ફૌજની અંદર હોય છે, છતાં પણ એ બહુ લાંબા સમય સુધી નથી રહ્યો. એનું પાછળનું કારણ મારા મોટા ભાઈ છે એ છે, કારણ કે અમને પરિવારની હંમેશા કોઈ દી ચિંતા જ નથી રહી, એટલે અમે લાંબા સમય સુધી નોકરી કરી અને આજ હું ડેપ્યુટી કમાન્ડન્ટ રેન્કમાંથી રિટાયર થયો છું, મને ખુશી છે. જો જિંદગીની અંદર ફોર્સની અંદર અમે ઘણી બધી ડ્યુટીઓ કરી છે. કચ્છના પાકિસ્તાન બોર્ડરમાંથી બી કરી છે, પછી આપણા નેપાળ બોર્ડર છે, બાંગ્લાદેશ બોર્ડરમાંથી બી કરી, અત્યારે ભૂટાન બોર્ડરથી હું રિટાયર થઈને આવ્યો છું. અને કાશ્મીરની અંદર ચાહે આપણા અમરનાથજીની યાત્રા હોય, ચાહે લો એન્ડ ઓર્ડર હોય, હું પણ ઇલેક્શનો કરાવી છે, તો ચુનૌતીઓ ઘણી વખત આવતી જ, લેકિન હું એક કમાન્ડરના નાતે મારી ફોર્સને હંમેશા હોંસલો બઢાવીને અમે ડ્યુટીઓ કરી છે. હવે નાની નાની ઘટનાઓ તો હાલ થતી રહેતી. પથ્થરમારો ઓગણીસો જ્યારે આપણો ત્રણસો સિત્તેર હટ્યો ચાર પાંચ તારીખના એ દિવસે પણ હું અનંતનાગની અંદર વડગામની અંદર મારી પોસ્ટિંગ હતી. અમને રાતના અમને તાત્કાલિક અનંતનાગથી ઉપાડીને વડગામ જવાનો હતો અને એ સમયની રાત મને યાદ છે, પૂરી ફૌજ પૂરી કંપનીને લઈને હું જતો હતો. તો ઘણી વખત રસ્તાની અંદર એટેક, બમના ધમાકા અને ગ્રેનેડોના વિસ્ફોટ થતા હતા, લેકિન ભાગ્યે અમને સાથ આપ્યો. કોઈ મારા કંપનીની ઉપર એવો કાંઈ એટેક વગેરે નથી થયો. લેકિન અમે બહુ ચુનૌતીઓને લઈને ડ્યુટીઓ કરી છે, ઇલેક્શન ડ્યુટીઓ બી કરાવી છે, લો એન્ડ ઓર્ડર બી મેન્ટેન કર્યો છે. તો હંમેશા ફૌજીની જિંદગીની અંદર તો ભાઈ ચુનૌતીઓ આવે છે, એની કાંઈ પરવા નથી કરતો કોઈ દી ફૌજી, અને એના પાછળની ચિંતા કરે.
સાહેબ, એક કિસ્સો તો અમારે અહીંયા હમણાં સિંદૂરનો જ, જે અમે બધા હમણાં હાલત જોઈ રહ્યા છીએ સાહેબ, ત્યારે સર એક ફૌજીના મગજમાં સર શું માઇન્ડસેટ હોય છે સર, કેટલું દઢપણે વિચારવું પડે છે બધું સર?
જો એક જુસ્સો, અમારી ટ્રેનિંગ એ ટાઈપની હોય છે, અમે પછી સિર્ફ અમને જ્યારે હાથ બંદૂક હાથમાં આવી જાય ને કંધે પર ચડી જાય તો દુશ્મન જ દેખાય, બીજો કંઈ દેખાય નહીં. પછી પાછળની ચિંતા અફસોસ કરવાની હોતી નથી. અને જ્યારે પણ અમારા સાથીને કાંઈ થાય તો જે બીજો સાથી હોય એને ઓર જુસ્સો ચડે અને ડટ કર મતલબ મુકાબલા કરવાની હિંમત આવે.
સર, ચાલીસ વર્ષની સર્વિસ આજે પતાવી અને સર પાછા વતન પાછા ફર્યા છો નિરોણા ખાતે સાહેબ, કેવું એક અનુભવ સર?
જો ચાલીસ વર્ષની મારી નોકરી છે તો તકરીબન સાઠ વર્ષના હું રિટાયર થયો છું, તો વીસ વર્ષ તો મારો જીવન છે, એમાંથી દસ વર્ષ સુધી તો માણસ ને બહુ એટલી બધી સમજ નથી આવતી. દસ વર્ષમાં તકરીબન હું ઘરથી બહાર જ રહ્યો છું. ગાંધીનગર સ્પોર્ટ્સ હોસ્ટેલમાં મારો અભ્યાસ છે, તો તકરીબન હું ઘરથી બહાર જ રહ્યો છું. તો હવે જો એક દેશ સેવાનો તક મળ્યો તો એમાંથી પાછો વળીને હું સમાજમાં વાપસ મળ્યો છું, મને બહુ ખુશી છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.